એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગ્રોમોર પરિવારના આજના આ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમમાં જેમના આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત રહેવાનું થયું છે એવા પરિવારના મોવડી ભાઈ શ્રી રમેશભાઈ, બેન અનુબેન, અન્ય સંસ્થાઓમાંથી પણ પધારેલા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રોહિતભાઈ, પરેશભાઈ અને આ ગ્રોમોર પરિવારના, આમ તો ગ્રોમોર પરિવારની ગતિ પ્રગતિનો પ્રત્યક્ષ સાક્ષી રહ્યો છું. બે હજાર આઠથી એક નાનકડા છોડમાંથી અનુબેને આ મોટું વટવૃક્ષ બનાવ્યો, એની આખી ગતિ પ્રગતિનો સાક્ષી છું. એ પ્રગતિને આપ સૌ સાથીદારો, વિદ્યાર્થીઓ, વાલી ભાઈ બહેનો, આમ તો વઘાર થઈ ગયો હોય અને સુગંધ આવી ગઈ હોય અને પછી જો વચ્ચે કોઈ મહેમાન આવી જાય તો સહેજે કોઈને ગમે નહીં, અથવા નવ દંપતીને ફેરા ફરી લીધા પછી વડાવાનો સમય થઈ ગયો હોય અને જો મોઢામાં થોડીક વાર પણ બેસવાનું કે તોય પેલાનું મોં બગડી જાય, એવો તમારી વચ્ચે ઉપસ્થિત થયો છે. કારણ કે કાર્યક્રમ શરૂ થઈ ગયો છે, હમણાં દસમા અને બારમાની પરીક્ષાઓ પૂરી થઈ છે, એટલે એકદમ રિલેક્સ મૂડમાં આ ગ્રોમોર પરિવારે તમને એકદમ મેન્ટલ ફ્રી કરવાનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ આપ્યો છે. ખૂબ સરસ કાર્યક્રમ આ બાળકોએ શરૂ પણ કરી દીધો, ગણેશ વંદના પણ થઈ ગઈ છે અને એમાં તમારી આ કાર્યક્રમની વચ્ચે મારે અનવોન્ટેડ ગેસ્ટ જેવું વચ્ચે આવવાનું થયું છે, પણ તમારો વધારે સમય નહીં લો એની ખાતરી આપું. સાંપ્રત સમયમાં શિક્ષણ એ સમાજની આવશ્યકતા છે. જે સમાજમાં શિક્ષણ છે, જે સમાજમાં ભણતર છે, ગણતર છે, એ સમાજે હંમેશા પ્રગતિ કરી છે. તમે જોઈ લો કે તમારા ગામમાં જે પાંચ લોકો ભણ્યા છે એ આજે સમાજમાં એક મોઘેરું નવું અટકેલું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તમારા સમાજમાં જે પાંચ પચીસ લોકો ભણ્યા છે એને જે પ્રગતિ કરી છે સમાજમાં એનો સિક્કો પડે છે. તમે ગામમાં જુઓ, તમે શહેરમાં જુઓ, તમે પ્રદેશમાં જુઓ તો જ્યાં જ્યાં ભણતરનું પ્રમાણ છે એ લોકોએ પ્રગતિ કરી છે, સમાજ એને સલામ કરે છે. પણ સમાજમાં આજે શિક્ષણની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. અહીંયા ગ્રોમોર પરિવારે નવા નરોડા વિસ્તારમાં, નરોડા વિસ્તારમાં ભણતરની જે નવી વ્યાખ્યા આપી છે, ભણતરને જે નવી દિશા આપી છે અને વિદ્યાર્થીઓને, વાલીઓને અનુરૂપ અને સમાજને જેની જરૂર છે એ પ્રકારના શિક્ષણ સાથે સમાજના સર્વ સર્વાંગી વિકાસ માટે જે એક નવો ભેગ ધારણ કર્યો છે, હું ગ્રોમોર પરિવારના ટ્રસ્ટીશ્રીઓને નહીં, એની સાથે ગણેશ વંદનામાં અહીંયા ઉપસ્થિત સૌ સ્ટાફ પરિવારને પણ અભિનંદન પાઠવું છું, વંદન કરું છું. સાથે સાથે અંગ્રેજીકરણના આ સમયમાં તમે બધા વાલીઓએ સાચી જગ્યાએ તમારા વિદ્યાર્થીઓને મૂક્યા છે અને ગ્રોમોર પરિવાર ઉપર વિશ્વાસ મૂકી અને તમારા પરિવારના બાળકોનું ભવિષ્ય ઘડવાની જવાબદારી આ પરિવારને સોંપી છે, એ માટે તમને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ખાતરી આપું છું કે મેં જે જાણ્યા છે, હું અનુબેનને જે રીતે ઓળખું છું, આ પરિવારની સંસ્થાને જે રીતે ઓળખું છું, એ રીતે તમે જે એમાં વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ એળે નહીં જાય. તમારા બાળકોની ઊંચી ઉડાન ભરવાની જે અપેક્ષાઓ છે, તમારા બાળકોની તમારી પાસે જે અપેક્ષાઓ છે, એ અપેક્ષાઓ પૂરી કરવામાં આ સંસ્થા ઊણી નહીં ઉતરે એની ખાતરી આપું છું. તમારી પસંદગી એકદમ સાચી છે એની ખાતરી આપું છું. પણ વિદ્યાર્થીનું કામ, શિક્ષકનું કામ અને વાલીનું કામ એ બધાનું સરખું છે. શિક્ષણના ચાર પાયા છે: બાળક, પાલક, શિક્ષક અને સંચાલક. અહીંયા બાળકના પોતાનામાં જે જીજીવિષા હશે કંઈક કરી છૂટવાની, કંઈક બનવાની, એમાં એના માતા પિતાનો ફાળો રહેશે સારું વિદ્યા સંકુલ પસંદ કરવાનું, પછી એના શિક્ષકોનો વારો આવશે અને પછી એ સંકુલનો. એટલે બાળક, પાલક, શિક્ષક અને સંચાલક ચારે લોકો સાથે મળી અને સરખો પ્રયત્ન કરશે તો તમારી આ શિક્ષણ નૈયા છે એ સફળતાથી પાર ઉતરશે. હમણાં ઘણી બધી જગ્યાએ જવાનું થાય અને એક નવો ક્રેઝ થઈ ગયો છે. હું અંગ્રેજીનો વિરોધ સહેજે નથી કરતો, પણ અંગ્રેજીકરણનો પાક્કો વિરોધ કરું છું. માત્ર અંગ્રેજી શીખીએ, માત્ર ઇંગ્લિશ મીડિયમમાં ભણીએ તો જ મોટા માણસ બનાય એવું ક્યાંય છે નહીં. તમે સચિન તેંડુલકરને જોઈ લો, ચાર પાંચ ચોપડી દસમા સુધી પરાણે ભણે. તમે કેશુ બાપાને જોઈ લો, એ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી તરીકે એમણે જે ગોકુળિયા ગામની કલ્પના સાકાર કરી હતી એ માત્ર ગુજરાતી માધ્યમમાં અને ગુજરાતી શાળામાં અંગ્રેજી આઠમા ધોરણમાં પણ નહોતા ગયા. તમે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને જુઓ તો એ પણ ચાર જ ચોપડી ભણેલા છે. આજે દેશ પરદેશના સર્વોચ્ચ સ્પિરિચ્યુઅલ લીડર તરીકે એ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું નામ છે. હું અનેક લોકોને આ આ લાઈનમાં જોડી શકું એમ છું કે જેમણે પોતાના ક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કારકિર્દી બનાવી છે.
દેશના સર્વોચ્ચ ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણીની વાત તમે કરો તો ગુજરાતી મીડિયમમાં ભણી અને ચાર ચોપડી પાસ ધીરુભાઈ અંબાણી આજે વિશ્વના તમામ ઉદ્યોગપતિઓને, વિશ્વના તમામ દેશોને પોતાની આ ઔદ્યોગિક સામ્રાજ્યથી નમાવી રહ્યા છે. એની અનેક પ્રોડક્ટો વિશ્વમાં ચેલેન્જ કરી રહી. એટલે અંગ્રેજી મીડિયમમાં ભણીએ અથવા કડકડાટ અંગ્રેજી બોલીએ તો જ આપણે સફળ થઈએ એવું સહેજ પણ નથી. અને એટલે સૌ માતાઓ બહેનોને વિનંતી કરું છું, તમે અહીંયા મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે અને મારો પાક્કો ભરોસો છે કે બાળકની સ્કૂલ નક્કી કરવામાં બહેનો જ નક્કી કરતી હોય. એ લોકો નક્કી કરી, આપસમાં નક્કી કરીને કે તારું બાળક ક્યાં જાય છે, તમારું બાળક ક્યાં જાય છે, તમારા બાળકને કેટલા ટકા આવ્યા. ભાઈઓ ગમે તેટલો પ્રયત્ન કરે પણ ચાલવા ના દે બહેનો, ચાલવા દે. અહીંયા બેઠેલા રમેશભાઈ સાથેના તમામ પુરુષોમાંથી એક વ્યક્તિ આંગળી ઊંચી કરે અહીંયા કે જેને એમના ઘરવાળાએ જીવનમાં ઓછામાં ઓછું એક વાર એવું ના કીધું હોય તમને ખબર ના પડે. બોલો, છે કોઈ પડલો દીકરો? બરાબર ને? મને અનુભાઈ મારા ભાઈ ફોન કરે છે આજે, શું જમશો? એટલે હું કહું ઢોસા બનાવ. ભાઈ તો કે વહેલું પલાળવું પડે. આપણે એમ કહીએ ચણાપુરી બનાવો, પણ ચણા પલાળતા વાર લાગે. પછી એમ કહીએ કે સરસ ચલો પંજાબી કઈ બને, ઓ અત્યારે થોડું બનતું છે. પછી કહે તો તમને ઠીક લાગે એમ બનાવી દો, તો કે ખીચડી પલાળી દીધી છે. એમણે નક્કી કરેલું એ જ ચાલે, આપણે નક્કી કરીએ એમ ચાલે નહીં. તમને વિનંતી કરું છું કે અંગ્રેજીનો વાંધો નથી, અંગ્રેજીકરણનો વાંધો છે. ભણતરની જરૂર છે, ભણતર સાથે સાથે ગણતરની પણ જરૂર છે. સ્વામી વિવેકાનંદ એવું કહેતા હતા કે સમાજને એવા શિક્ષણની આવશ્યકતા છે જે શિક્ષણ વિદ્યાર્થીના મનની શક્તિનો વિકાસ કરે, જે શિક્ષણ એમાં કૌશલ્યનું નિર્માણ કરે, એવા શિક્ષણની આવશ્યકતા છે જે શિક્ષણ વિદ્યાર્થીમાં ચારિત્ર્યનું નિર્માણ કરે. અને સૌથી અગત્યનું એવા શિક્ષણની આવશ્યકતા છે જે શિક્ષણ એને સમાજમાં સ્વમાનભેર જીવવા માટે રોજગારીની તકો પૂરી પાડે એવા શિક્ષણની આવશ્યકતા છે. નહીં કે કડકડાટ અંગ્રેજી બોલે એવા, નહીં કે પછી એ કોઈ કોર્પોરેટમાં પટાવાળાની નોકરી કરે એવા. તમે સમાજમાં ભણતરની સાથે સાથે ગણતર સાથેનું શિક્ષણની જરૂર છે. મારો પાક્કો ભરોસો છે કે તમે પસંદ કરેલું વિદ્યા સંકુલ એ દિશામાં જઈ રહ્યું છે. બે માણસને સારું ગુજરાતી બોલતો ન આવડે એ લોકો અંગ્રેજી માધ્યમમાં ભણવા મૂકે અને પછી છોકરાઓ ઘેર આવીને એમ કહે કે મમ્મી મારે આ લેસન કરવાનું છે, કોણ કરાવે? બંનેની સરખી જવાબદારી છે. હા, એ પહેલા ગુરુકુળ પરંપરા હતી આપણી, અને ત્યારે માણસ દસ પંદર કલાક ત્યાં ત્યાં ગુરુકુળમાં રહેતું હતું, એટલે ત્યાં બધી એની વ્યવસ્થાઓ થતી હતી. અત્યારે તો આપણને સમય જ નથી.
સવારે સાત વાગે ઉઠી અને ખાટલામાંથી ગોદડી ખેંચી અને ફટાફટ કરતું કે જાઓ, ક્યાં જવાનું છે? તો કે જીમમાં જવાનું. જીમમાંથી પાછું આવે ને અડધો નાસ્તો કર્યો ના કર્યો અને પછી કે ક્યાં જવાનું છે? તો કે ટ્યુશન જવાનું. ટ્યુશનમાંથી પાછું આવે ના આવે, નાયો ના નાયો, પછી કે સ્કેટિંગ શીખવા જવાનું. ત્યાંથી પાછો આવ્યો અને કૂતરા પકડવાની ગાડી આવી હોય અને પૂરીને મોકલી દે કે સ્કૂલે જવાનું. સ્કૂલેથી આવવાનું, એક્ટિવા લઈને સામે જ ઊભા હોય, પછી ક્યાં જવાનું છે? કે ફ્રેન્ચ શીખવા જવાનું. આટલું બધું એક માણસ કરી શકે? એને જે શીખવાનું છે એ આ ગુજરાતી માધ્યમની શાળાઓ પૂરતું શીખવાડે છે. તમે નક્કી ના કરો કે એને શું શીખવાનું છે, કારણ કે આપણે ભણ્યા નથી. સમાજને શું આવશ્યકતા છે કે કોર્પોરેટને શું આવશ્યકતા છે એ નક્કી કરવાનું કામ એના શિક્ષકને કરવાનું. તમે નક્કી કરશો તો આ તમારી સામે ઊભો. મારા ફાધરની ખૂબ ઈચ્છા હતી કે હું ડૉક્ટર બનું, પણ મને એકથી દસ ધોરણ સુધી લખતા એકથી દસ સુધી લખતા નહોતું આવડતું અને પછી મને સાયન્સમાં મૂકી દીધો. આ તો સારું થયું કે અનામતનું આંદોલન થયું એક્યાસી બ્યાસીમાં, એટલે માસ પ્રમોશનમાં પાસ થઈ ગયો, બાકી ગોઠવાય એમ જ નહોતું. પણ પછી મારી આવડત હતી એટલે મેં સો બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવી અને ડૉક્ટરનો ઇન્ટરવ્યૂ હું લેતો હતો. એટલે ક્ષમતા કેળવવાની આવશ્યકતા છે, ડિગ્રી કેળવવાની આવશ્યકતા નથી. એટલા માટે તમે સચિન તેંડુલકર જુઓ તો ડેનિસ લીલી વિશ્વનો સૌથી ફાસ્ટ બોલર. એની એક એકેડમી હતી ફાસ્ટ બોલરો તૈયાર કરવાની, ક્રિકેટરો તૈયાર કરવાની. તો તેંડુલકરના પપ્પાએ એને ડેનિસ લીલીની એકેડમીમાં મૂક્યો. એને ડેનિસ લીલી એવું કર્યું કે પંદર દિવસ સુધી એને પ્રેક્ટિસ કરાવી. રોહિતભાઈ, પ્રેક્ટિસ કર્યા પછી એ નક્કી કરતો હતો કે એને શું શીખવાડવાનું, બોલિંગ, બેટિંગ, વિકેટ કીપિંગ કે ફિલ્ડિંગ, એ તમે નક્કી કરીને જાઓ. તેંડુલકરના પપ્પા ગયા કે ભાઈ મારા એને ફાસ્ટ બોલર બનાવવાનું. એને શું કીધું કે તમે મૂકો, હું એક મહિનો જોઈશ, પછી નક્કી કરીશ કે એને શું ટ્રેનિંગ આપો. તો ટ્રેનિંગ એને પંદર દિવસ જોયો ને એટલે એને બોલાયો કે ભાઈ તારે શું બનવું છે? તો કે મારા પપ્પાએ કીધું છે મારે ફાસ્ટ બોલર બનવું છે. તો કે મને તો ઠીક નથી લાગતું, પણ તું ફરી પંદર દિવસ પ્રેક્ટિસ કર. એને ફરી પંદર દિવસ પ્રેક્ટિસ કરી. પછી એના પપ્પાને તેંડુલકર બેને બોલાયા અને પછી કીધું કે ભાઈ તમારા દીકરાને બેટ્સમેનની ટ્રેનિંગમાં હું દાખલ કરું છું. તો કે ના, મારે તો વિશ્વનો સૌથી ફાસ્ટ બોલર બનાવવો છે તેંડુલકરને. તો કે મારા ત્યાં નહીં બને, તમે લઈ જાઓ. તો પેલા એ બહુ માથાકૂટ કરી કે ના, તો કે મારા ત્યાં તમારે મૂકવું હોય તો હું કહું એને ભણવાનું છે, તમે કહો એ નહીં. અને આજે વિશ્વનો સૌથી શ્રેષ્ઠ બેટ્સમેન તરીકે એ સચિન તેંડુલકરને આપ સૌ ઓળખો છો. મારી વિનંતી છે કે મા બાપને કે તમે નક્કી ના કરશો, એ બાળકમાં અનેક કૌશલ્ય પડેલા છે. અહીંયા વિદ્યાર્થીઓ પરફોર્મ કરે ને, હું આ ડંફાસ મારું છું, મારા જીવનમાં પહેલી વાર ટાગોર હોલમાં એક કાર્યક્રમમાં મને બોલવા ઊભો કર્યો હતો. મને બરાબર ખબર છે કે પગમાં પરસેવાના રેલા થઈ ગયા હતા. અહીંયાથી રેલા ઉતરે તો છેક બૂટમાં પાણી ભરાઈ જાય એટલો બધો પરસેવો વળી ગયો હતો.
આજે તમારું બાળક આ ગ્રોમોરના માધ્યમથી આ સ્ટેજ પર આવી અને આટલું સારું પરફોર્મન્સ કરે, એ સ્ટેજ પર આવે ને એ એના ડિસ્ટિંક્શન માર્ક આવી ગયા. તમે ગણજો, સ્ટેજ ઉપર આવવું અને એની કળા રજૂ કરવી ને એ તમારી કોઈ પણ માર્કશીટ કરતાં વધારે છે. અહીંયા એને અનેક પ્રકારના શિક્ષણની આવશ્યકતા છે અને પ્રત્યેક વિદ્યાર્થીના અંદર ખૂબ બધી કળાઓ પડી છે. એ એનો સર્વાંગી વિકાસ થાય એવી કળાઓ બહાર લાવવાનું કામ આ શિક્ષકો કરે છે. અને સ્વામી કહેતા હોય છે કે દરેક પથ્થરમાં મૂર્તિ પડેલી હોય છે, પણ એ મૂર્તિ બહાર કાઢવા માટે એના વધારાના જે આવરણો છે, પેલો શિલ્પી છે ને એ એમાંથી વધારાનો પથ્થર કાપી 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 અને દૂર કરી એને મૂર્તિનું સ્વરૂપ આપે છે. તમારા બાળકમાં પણ મૂર્તિ પડેલી છે, અનેક ગુણો પડેલા છે, એને બહાર લાવવાનું કામ આ શિક્ષકો કરી રહ્યા છે. તમે એને ડિસ્ટર્બ નહીં કરો, એને કઈ સ્ટ્રીમમાં જવાનું છે નક્કી એને કરવા દો. ફરીથી તમારી અપેક્ષા, તમારી જીજીવિષા, તમારા બાળકો જે કૃતિઓ રજૂ કરવાની છે, પણ મારા મનમાં આ વાત થોડી હતી એ રજૂ કરવા માટે તમારી વચ્ચે ઉપસ્થિત થયો હતો. ફરીથી આપ સૌ શાળા પરિવારના શિક્ષક મિત્રો, ટ્રસ્ટીગણ અને વાલી વિદ્યાર્થીઓને હૃદયપૂર્વક વંદન કરી અભિનંદન પાઠવું છું. જે પણ વિદ્યાર્થીઓ અહીંયાથી એમની કૃતિ રજૂ કરવાના છે એમને પણ એડવાન્સમાં એ આ પરિવારના અંતે એમની કૃતિમાં ફર્સ્ટ આવે એવી શુભેચ્છાઓ પાઠવું છું. ફરીથી આ શાળા પરિવારે મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, મને મારા વિચારો વ્યક્ત કરવાની તક આપી એ બદલ શાળા પરિવારનો આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.